કોઈને શસ્ત્રોથી મારવા એ જ માર્યા ન ગણાય. તમે અમને શસ્ત્રોથી નહીં, તમારા આંખોના બાણથી માર્યા છે. પ્રભુ, તમે તમારી આંખોની આ નયનોના બાણ મારીને અમારો શિકાર કર્યો છે. વાહ રે શિકારી મારા, કીધો શિકાર દિલમાં, નૈનોના બાણ માર્યા છે આર પાર દિલમાં. વાહ રે,
શિકાર મારા કીધો શિકાર.
વાહ રે શિકારી મારા, કીધો શિકાર દિલમાં. તમે નૈનોના બાણ માર્યા છે આર પાર દિલમાં. આંખોના બાણ લાગી ગયા છે પ્રભુ તમારી. આપ પાછા આવી જાવ ને, અમારું જીવન સર્વસ્વ તમારા ચરણમાં સમર્પિત કરી દેશું. અને મેં હમણાં જ કહ્યું વાલા ભક્તો, પ્રેમમાં મેળવવાનું હોતું જ નથી, પ્રેમમાં તો બધું આપી દેવાનું હોય છે. પ્રેમમાં તો સમર્પણનો ભાવ હોય છે. એક શહેરમાં પતિ પત્ની રહેતા હતા. પતિ નોકરી કરે અને પત્ની પણ એટલી જ સુંદર દેખાવડી. નાની એવી નોકરી કરે ને બેયનો એ માંડ કરીને પોતાનો પરિવાર ચાલે છે. સવારમાં ટિફિન લઈને નોકરીએ જાય અને સાંજે આવે. આવ્યા પછી બંને જણાઓ પોતાના રૂમની અંદર બેસીને એ એકબીજાઓ વાતો કરતા હોય, સાથે પ્રેમની વાતો, ખુશખુશાલ જિંદગી જીવે છે. એમાં એક વખતના સમયે પતિ નોકરીએથી આવે છે, ચાનો કપ આપીને બંને જણા જ્યારે લિવિંગ રૂમમાં બેઠા છે, આગળ બે જણા વાતો કરે છે. એમાં વાતો વાતોમાં બરાબર પત્નીએ કહ્યું, સાંભળ્યું, હું તમને શું કહેતી હતી ખબર છે? આપણા લગ્નને કેટલા વર્ષો થઈ ગયા? અરે હા હા, આટલા વર્ષો વીતી ગયા આપણા લગ્નને, આપણા બેની જોડી કેટલી સરસ જામે છે. તારી વાત સાચી છે. એક વાત કહું તમને, ભગવાને મને આટલું સૌંદર્ય આપ્યું છે, સૌંદર્યની સાથે સાથે આ સૌંદર્યના અભિવૃદ્ધિ કરે એવા મને માથાના વાળ આપ્યા છે, પણ તમને કોઈ દી એમ ન થયું કે હું સારું બક્કલ મારી ઘરવાળીને લઈ દઉં? બે જણા બે વાતો કરે છે. તમને કોઈ દિવસ એમ ન થયું કે સારી એક મોંઘી પિન લઈ દઉં માથામાં નાખવાની? પતિ કહે છે, અરે તારી વાત સાચી છે, પણ પગાર એટલો ઓછો છે કે આપણા બેવનું પરિવાર માંડ ચાલે છે.
તને ખબર છે હમણાં તો એટલી બધી મારે હાથમાં તાણ આવી છે કે તને ખબર હોય તો પેલી મારી મને મનગમતી એક ઘડિયાળ, હા અરે એનો પટ્ટો તૂટી ગયો છે, પણ એ પટ્ટો નખાવા માટેના બેલ્ટ નખાવાના પૈસા નથી ને હમણાં, તો હું ઘડિયાળ પણ નથી પહેરતો, પણ હું તને લઈ દઈશ હો ક્યારેક. એટલે પત્ની હસીને કહ્યું, અરે અરે પણ આમાં આટલા બધા ઉદાસ કેમ થઈ ગયા? હું તો ખાલી તમને વાત કરું છું, તમારો પ્રેમ છે બધું આવી ગયું મારા માટે. પરિવારનો સમય ચાલે છે. એમાં એક સવારે નોકરીએ ગયો એ પુરુષ, સાંજે જ્યારે નોકરીએથી આવે છે અને પોતાની એ ઓફિસ છોડીને રસ્તામાં ચાલ્યો આવે, રસ્તામાં એક ઘડિયાળની દુકાન જોવે છે. એ ઘડિયાળની દુકાને જાય છે, પોતાની બેગમાંથી તૂટેલા એ બેલ્ટવાળી ઘડિયાળ કાઢી અને કાઉન્ટર ઉપર રાખે છે. એટલે દુકાન માલિક એમ કહે છે કે સાહેબ, આમાં બેલ્ટ સસ્તો નાખું કે મોંઘો નાખું? એટલે યુવાને પુરુષ એટલું કહ્યું કે શેઠ, મારે બેલ્ટ નથી નાખવો, તો મારે આ ઘડિયાળ વેચી દેવી છે, મારે આ ઘડિયાળ વેચવી છે, કેટલા પૈસા આવશે? એટલે દુકાન માલિકે ઘડિયાળને જોઈ અને એને તપાસ કરીને કીધું કે ભાઈ, તારા આટલા પૈસા આવશે ના, કઈ વાંધો નહીં, આપી દો ને મને. કારણ કે પોતાની પાસે પટ્ટો નખાવા માટેના પૈસા નહોતા. ઘડિયાળ વેચી પૈસા લઈને નીકળી જાય છે. ઘરે જાય છે, માર્ગમાં બરાબર એક નોવેલ્ટી સ્ટોર દેખાયો અને ત્યાં એ દુકાનમાં જઈ અને પોતાની પત્ની માટે અતિશય આનંદમાં એક સુંદર મજાની માથાની પિન લીધી છે, મોંઘી પિન લીધી. જે ઘડિયાળ પોતાને અતિશય ગમતી હતી એ ઘડિયાળ વેચી એના પૈસામાંથી પોતાની પત્નીને રાજી કરવા માટે પોતે માથાના નાખવાની પિન લઈને જાય છે. હરખા તો મારી પત્ની રાજી થઈ જશે. ઘરે જાય છે, સાંજનો સમય થયો, દરવાજામાં નોક લાગ્યો એટલે પત્ની ઓળખી ગઈ કે અમારા ઘરવાળા આવી ગયા. એકદમ હરખાથી પોતે પણ જાય છે, દરવાજો ખોલે છે. દરવાજો ખોલતાની સાથે જ પતિની આંખો ફાટી ગઈ. એ એ આટલું બોલીને પતિનું મોઢું પણ ખુલ્લું રહી ગયું, આંખ પણ ચોટી ગઈ, એક ડગલું આગળ ન ભરી શકો. એક ક્ષણના વિરામ પછી પત્ની બોલી છે, શું જોવો છો મારી સામે? ઘરમાં આવો. આ શું કર્યું તે? કેમ? હું તારા માટે માથાની આ પિન લઈને આવ્યો છું. તો કહે છે, તમારો પગાર ઓછો હતો, તમને મનગમતી ઘડિયાળ માટે તમને એ પટ્ટો તૂટી ગયો તો તમે એને બેલ્ટ નાખી નહોતા શકતા અને એ ઘડિયાળ તમે બેગમાં લઈને જતા હતા. એટલે મને વિચાર આવ્યો કે મારા વાળ તો કાલ સવારે મોટા થઈ જશે પાછા, મેં મારા માથાના વાળ કાપી વેચીને તમારા માટે ઘડિયાળનું બેલ્ટ લઈ આવી છું.
પ્રેમમાં વાલા ભક્તો કેટલું મળે છે ને એ મહત્વ નથી હોતું, પ્રેમમાં તમે કેટલું આપી શકો છો એ મહત્વનું હોય છે. પતિએ પોતાના મનગમતી ઘડિયાળ વેચીને પત્ની માટે માથાની પિન લઈ આવે છે અને પત્ની પોતાના પતિ માટે થઈને પોતાના માથાના વાળ કાપીને વેચી અને પોતાના પતિ માટે ઘડિયાળનો બેલ્ટ લઈ આવે છે. ગોપીઓ કહે છે, પ્રભુ અમે તમારા છીએ, તમે જેમ કહેશો તેમ કરીશું, આવી જાઓ ને, શું કામ હેરાન કરો છો? તમે જતા રહ્યો છો, અમે દુખી થઈએ છીએ, તમારું આ વર્તન અમને હેરાન કરે છે, પણ અમે કોઈને કહી નથી શકતા કૃષ્ણ અમને દુખી કરે છે. કેમ? જુલ્મો સિતમ ને તારા સમજી છુપાવી રાખું, જુલ્મો.
સિતમ તારા સમજી છુપાવી રાખું.
ગોપીઓ કહે છે, કૃષ્ણ તમારું આ વર્તન અમને દુખી કરે, પણ અમે કોઈને કહી નથી શકતા. શા માટે નથી કહી શકતા? તો કહે છે એક જ કારણ છે કે અમે કોઈકને કહીએ કે કૃષ્ણ અમને હેરાન કરે છે, કૃષ્ણને અમારી આ વાતથી અમને દુઃખ લાગે છે, અને એ વાતને લઈને કૃષ્ણ તમને કોઈ કાંઈક બે શબ્દ બોલી જાય અને બદનામ કરી દે, તમે બદનામ ન થાવ એટલા માટે દુઃખ અમે અંદર છુપાવી રાખીએ છીએ. બદનામ તું ન થાય એ છે વિચાર દિલમાં, વાહરે શિકારી.
કીધો શિકાર દિલમાં.
પ્રભુ તમે જેમ કહેશો તેમ કરીશું, આવી જાઓ ને પાછા, અમે તમારા વગર ન રહી શકીએ, તમારા વગર નહીં જીવી શકીએ, મરી જશું, મરી જશું. એક ગોપી તો ભગવાનને ધમકી આપે છે, તમે નહીં આવો તો બધાને કહી દઈશું. અરે શું કહી દઈશ? પ્રભુ તમે માત્ર ગોપીઓના કાન નથી, માત્ર યશોદાના લાલ નથી, ન ખલુ ગોપિકા નંદનો ભવાન. પ્રભુ તમે માત્ર નંદ યશોદાના દીકરા નથી, આ સંસારના જેટલા જીવ છે બધા જ જીવોના તમે અંતર આત્મા છો, તમે બધાના અંતર આત્મા છો. પ્રભુ આપ પાછા આવી જાઓ, આપ પાછા આવી જાઓ, તમારા વગર ન જીવી શકીએ અમે, તમારા વગર કેમ જીવીએ? ત્યારે અમે મરી જશું, અમે મરી જશું એમ ગોપીઓ કહેતી હતી ને, એટલે ભગવાને કીધું કે તમે બધું ખાલી કયો છો મરી જાહો મરી જાહો, એકે મરી તો ન ગયું, એકે મરી તો ન ગયું. ત્યારે ગોપીઓ કહે છે, પ્રભુ તમારા વિયોગમાં મરી જ જઈએ અમે, પણ હજી જીવીએ છે એનું એકમાત્ર કારણ છે, તમારી કથા અમને જીવાડે છે, તમારી કથા અમને જીવતી રાખે છે. પરમાત્માની કથા સાંભળી સાંભળીને આ મનુષ્ય લોકનો જીવાત્મા જીવે છે, યાદ રાખજો. તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ.
શ્રવણમંગલમ શ્રીમદતમ ભુવિ ગૃણંતિ તે ભૂરિદા
પ્રભુ તમે નથી અમે મરી જઈએ, પણ તમારી કથા છે એટલે કથાને સાંભળી સાંભળીને જીવીએ છીએ.